રાજુલા કૃષ્ણ જન્મોત્સવ ભવ્ય શોભાયાત્રા યોજાઈ. રાજુલા કૃષ્ણ જન્મોત્સવ કમિટી દ્વારા મટકી ફોડ કાર્યક્રમ યોજાયેલ. રાજુલા કૃષ્ણ જન્મોત્સવ કમિટી દ્વારા આજે ભગવાન સ્વામિનારાયણ મંદિરથી નીકળી પૂ ભોળાભાઈ લાતી, જીવાભાઈ ચોક, ગાયગોદરા ચોક, યાદવ ચોક, શિવાજી મહારાજ ચોક, સંઘવી ચોક, ભાવનગર સાંઈ મંદિર, હવેલી ચોક, સ્ટેશન ચોક, હ- ટાવર ચોક, હોસ્પિટલ ચોક, બસ સ્ટેન્ડ, હઠીલી હનુમાન મંદિર પૂર્ણ થઈ હોય. કાર્યક્રમ બેન્ડ, ડીજે, રાસ ગરબા, જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલકી, માખણચોર, જય રણછોડદાસ શહેર ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા પૂજા આરતી સાથે સ્વામિનારાયણ મંદિર સંતો પ્રસ્તાવન કર્યું હતું. શહેર વિવિધ ચોક મટકી ફોડ કાર્યક્રમ ચાલુ રહ્યો હોય. સ્ટોલ, ફ્લોટ્સ આકર્ષક શોભાયાત્રા દરમિયાન રહ્યા હોય. ભક્તોએ શરબત, ઠંડા પાણી વિતરણ ઠેર ઠેર કરાયું રહ્યું હોય. બહોળી સંખ્યામાં ભીડ દર્શન પ્રસાદ જોડાયેલ હોય. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, શહેરના મંદિર સત્સંગ મંડળો, રઘુવંશી સમાજ તેમજ ટ્રેક્ટર વિવિધ શણગાર સાથે ફ્લોટ શહેર બંધ પાણી વેપારીઓ જોડાયેલ હોય અને આગેવાનો કમિટી પ્રમુખ જયંતિદાદા જેની, જયેશભાઈ શેઠ, કમિટી સભ્યોએ જહેમત ઉઠાવી હતી. આ શોભાયાત્રામાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, રઘુભાઈ ખુમાણ, વસંતભાઈ સોરગઠિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ અને પ્રમુખ સભ્યોએ ભાગ લીધો હોય. બીજેપી કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ સભ્યો હાજર રહ્યા હતા. ચિરાગ બી જોશી દ્વારા જણાવેલ કે ઉમંગભેર શોભાયાત્રા કૃષ્ણ જન્મોત્સવ ભક્તજનો ભાગ લીધો હોય. દરેક ચોક મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. પોલીસ, હોમગાર્ડ જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર ચિરાગ બી જોશી, રાજુલા.
રાજુલા ખાતે જન્માષ્ટમી કમિટી મહોત્સવ આયોજિત ભગવાન શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવનું શોભાયાત્રાનું આયોજન રાજુલા ખાતે થયું હતું. ભગવાન સ્વામિનારાયણ મંદિર અક્ષર પુરુષોત્તમ મંદિરેથી નીકળી ભોળાભાઈની લાતી, જીવાબાવા ચોક, ગાયના ગોંદરો, યાદવ ચોક, શિવાજી ચોક, સંઘવી ચોક, હોળિયા હનુમાન, હવેલી ચોક, police station, hospital, bus stand થઈને હઠીલા હનુમાને શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. સાથે સાથે રાજુલાના અનેક ધાર્મિક સંસ્થાઓ એમાં જોડાઈ હતી. સ્ટોલ, શરબત, પાણીની વ્યવસ્થા કરી હતી. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અન્ય બધી કમિટીના આગેવાનો એમાં જોડાયા હતા.
રાજુલાના સત્સંગ મંડળો અને અનેક એવા ટ્રેક્ટર દ્વારા ફ્લોટ પણ કરાયા હતા. શહેરને સુશોભિત કરી રાજુલા શહેર બંધ પાળી આ શોભાયાત્રામાં બધા જોડાયા હતા અને ખૂબ ઉમંગભેર હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નાદ સાથે રાજુલાના દરેક ચોકમાં શોભાયાત્રા ફરી હઠીલા હનુમાને પૂર્ણ થઈ હતી. પોલીસ સ્ટેશન દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. લોકોમાં ઉત્સાહ અને ઉમંગ ખૂબ જોવા મળ્યો હતો. પાણીના અમી છાંટણા પણ વરસાદના થયા હતા અને મટકી ફોડના અનેક કાર્યક્રમો દરેક ચોકમાં કરવામાં આવ્યા હતા અને અનેક રીતે ભક્તોની અંદર આનંદ અને ઉલ્લાસથી રાજુલામાં જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ચિરાગ જોશી, રાજુલા.